તો મિત્રો, તમારું ફરીથી એક વખત સ્વાગત છે. મિત્રો, ગણિતમાં અમુક દાખલા એવા હોય છે કે જે તમને દરેક ધોરણમાં જોવા મળશે અને આજે આપણે જેની વાત કરી રહ્યા છે એ બી એવા જ દાખલા છે કે જે તમને આઠમામાં જોવા મળશે, નવમામાં, દસમામાં અને 12 કોમર્સ અને 12 સાયન્સમાં બી જોવા મળશે. એટલે જો તમને આ ના આવડતા હોય તો તમે ઇઝીલી આ શીખી શકો છો. અને હું તમને જો તમને આવડતા બી હશે તો તમે કદાચ નાની નાની નિશાનીઓમાં ભૂલ કરી શકો છો. તો આજે આપણે એનું જ આપણે પાકું કરીશું. આ હું તમને ખાલી 4 જ દાખલા શીખવાડીશ, પરંતુ 4 દાખલામાં તમને બધા દાખલા આવડી જશે. ઓકે, તો let's begin, start કરીએ આપણે. હું તમને જે શીખવાડવા જઈ રહ્યો છું એ છે દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ તમને દસમામાં તો મળશે, ચોથું ચેપ્ટર, નવમામાં બી આવતું હતું, નવમામાં બી આવતું હતું, અને જો તમે આઠમામાં હોય તો આઠમામાં બી આવે છે. અને જ્યારે તમે બારમામાં આવશો, સાયન્સમાં અને કોમર્સમાં બંનેમાં ચેપ્ટર આવે છે લિમિટ, લક્ષ, એમાં બી તમને દ્વિઘાત મળશે. ઓકે, તો ભાગલા પાડો અને રાજ કરો આપણું ચેપ્ટરનું નામ છે, આ ટોપિકનું નામ છે ભાગલા પાડો અને રાજ કરો. તો કઈ રીતે ભાગલા પાડવાના છે, એક એક દાખલાથી આપણે શરૂઆત કરીએ. પહેલાં એકદમ સાદો દાખલો તમને શીખવાડું એટલે તમારા દિમાગમાં થોડું ઉતરી જાય. ધારો કે આપણી પાસે એક રકમ છે, દ્વિઘાત કોને કહેવાય? જેમાં બે ઘાત હોય. આપણી પાસે એક રકમ છે, ધારો કે એક્સ સ્ક્વેર અને 10x plus 24. Okay, તો આમાં આપણી પાસે આ જે ત્રણ સંખ્યા છે એમાંથી જે છેલ્લું પદ છે એ છે 24 અને વચ્ચેનું પદ છે 10. તો 24ના તમારે એવા ભાગલા પાડવાના છે કે 10 આવે. એટલે ભાગલા એટલે 24 એવા કયા ઘડિયામાં આવે છે કે જે બંનેનો ગુણાકાર કરતાં આપણને 10 મળશે. હું સમજાવું તમને. ધારો કે 24 થાય છે, 8 તરી 24, 6 ચોક 24, 12 દુ 24 અને પછી બીજું 24 એકા 24 બી લખી શકો છો તમે. આપણે એવી સંખ્યા પસંદ કરવાની છે કે જેમાં આપણે બંને કામ થાય. બંને કામ એટલે કે આ બંનેનું બી થાય, એટલે મીન્સ અહીંયાની ગુણાકાર બી થાય અને આ વચ્ચેની સંખ્યા બી મળે અને એ બી આપણને પ્લસમાં. હવે જો ધ્યાન આપજો, અહીંયા પ્લસમાં નિશાની હોય એનો શું ફરક પડે છે? જો નિશાની પ્લસમાં હોય તો ભાગલા એવા પાડવાના કે જેમનો સરવાળો થાય. આ જ રકમ હું તમને સમજાવું છું, પહેલાં આટલું સમજી લો. પહેલાં તમને પ્લસમાં પહેલાં સેટ કરી લઈએ. તો આપણે પસંદ કરીશું 6 ચોક 24, એટલે 6 ને 4 કેટલા થાય છે? 10, અને 6 ચોક 24 બી થાય છે. ધ્યાનથી જોજો. તો આપણે પહેલાં અહીંયા લખીશું 6 અને 4 પ્લસ 24. વચ્ચેની જે રકમ છે આપણી, અહીંયાથી આપણે અલગ કરી દઈએ, આટલું સમજી લો. આ બે બેની જોડી બનાવવાની. આ વચ્ચેની જે રકમ છે આપણી, આના બે આપણે ભાગલા પાડી દેવાના છે. આવા પહેલી રકમ અને છેલ્લી રકમ એમને એમ લખવાની છે. ઓકે, અને નિશાનીઓમાં ખાસ ધ્યાન રાખજો, જો છેલ્લે પ્લસ હોય તો બંનેમાં વચ્ચેની નિશાની, મતલબ છેલ્લે પ્લસ હોય તો બંનેમાં પ્લસ પ્લસ, વચ્ચેની પ્લસ હોય તો પ્લસ પ્લસ, વચ્ચેની માઇનસ હોય તો માઇનસ માઇનસ. હવે આમાંથી આપણે એક્સ કોમન લેવાનો ભાઈ, એક્સ કોમન લઈશું તો એક્સ પ્લસ 6 આવશે. અહીંયાથી 4 કોમન લઈશું. હવે કોમન કઈ રીતે લેવાનું? જે બંનેમાં સરખું એને કોમન કહેવાય. તો આ બંનેમાં સરખું છે એક્સ, એટલે એક્સ કોમન આવી ગયું. હવે અહીંયા 4 ક્યાં સરખું છે બંનેમાં? 4ના ઘડિયામાં 24 આવે છે, આવે છે, તો 4 છંગ 24, બરાબર ને? તો એક્સ પ્લસ 6 અને એક્સ પ્લસ 4, આ આપણા પડી ગયા ભાગલા. ઓકે, હવે ધારો કે એક બીજી રકમ લઈએ આપણે તમને સમજાવવા માટે. ધારો કે એક્સ સ્ક્વેર માઇનસ અહીંયા લઈ લઈએ આપણે 13x plus 30. Okay, હવે ધ્યાનથી જોજો, આપણી છેલ્લી રકમ છે 30 અને લાવવા છે આપણે 13. તો 30ના એવા ભાગલા પાડો કે 13 લાવવાના છે. તો આપણે 30 જેના જેના ઘડિયામાં આવે છે વિચારો, 5 છંગ 30, 10 તરી 30, 15 દુ 30, ઓકે, 30 એકા 30. તો આપણને 13 લાવવા છે અને છેલ્લે કઈ નિશાની છે? પ્લસ. તો આપણે પસંદ કરીશું 10 તરી 30, પ્લસમાં જ લેવાના 10 તરી 30, ભલે નીચે વચ્ચેની નિશાની માઇનસ છે. તો આપણે સૌથી પહેલાં અહીંયા લખીશું ભાઈ, પહેલાં લખીશું આપણે 10, પછી લખીશું 3. બંનેમાં માઇનસ, માઇનસ એટલે બંનેમાં વચ્ચેની નિશાની. જો છેલ્લે પ્લસ હોય તો બંનેમાં વચ્ચેની નિશાની યાદ રાખજો. હવે આમાંથી એક્સ કોમન લઈ લો, હું ડાયરેક્ટ લખી દઉં એક્સ આમાંથી કોમન આવશે, અહીંથી માઇનસ 3 કોમન આવશે અને અંદર વધશે એક્સ માઇનસ 10. પહેલાં આવે કે આ આવે કોઈ ફરક પડતો નથી. ઓકે, હવે જો તમને થોડુંક આગળ જઈએ, આપણે એક સ્ટેપ આગળનું શીખવાડ દઉં તમને. કદાચ આગળ રકમ હોય તો બી ગભરાને કા નહીં. જો હું તમને એક આગળ રકમવાળો દાખલો શીખવાડું કે જેમાં આવી જ રકમ લઈએ, 24ના 10 લાવે છે ને, ધ્યાન આપજો. તો અહીંયા લઈ લઈએ આપણે 6 અને અહીંયા લઈ લઈએ 10 અને અહીંયા લઈ લઈએ 4. ઓકે, હવે અહીંયા આપણે 4 છે, અહીંયા 6 છે, 6 છે. તો જ્યારે આગળ રકમ હોય ને તો આપણે ભાગલા પાડવાના, પણ આ બંનેનો ગુણાકાર કરીને પાડવાના. મતલબ કે આ બંનેનો આપણે ગુણાકાર કરીને જે રકમ આવે એનો વચ્ચેનો રકમ લાવવાનો. હવે ધ્યાનથી જોજો, અહીંયા 6 ચોક 24 થાય છે, 6 ચોક 24. આ 24ના ભાગલા પાડી આપણે 10 લાવવા છે. પણ એક બીજી વસ્તુ ખાસ, અહીંયા છેલ્લે શું છે ભાઈ? માઇનસ. અહીંયા શું હતું? પ્લસ. તો અહીંયા તો આપણે પાડ્યા 6 ચોક 24, 6 ને 4 10 થઈ ગયા. પણ અહીંયા આપણે 6 ચોક 24, 6 ને 4 10 ના લઈ શકીએ, કારણ કે વેરી સિમ્પલ, અહીંયા આપણે એવા ભાગલા પાડવાના કે જેમાં બાદ બાકી 10 આવે. બાદ બાકી શું આવે ભાઈ? 10.
કે રીતે ખબર પડે કે છેલ્લે શું છે? માઇનસ છે. હવે જો બાદ બાકી બી 10 આવશે, કઈ રીતે જો સમજાવું તમને. 12 દુ 24, 12માંથી 2 જશે કેટલા આવશે? 10 આવશે કે નહીં આવશે? 6 ચોક 24 લીધા તો ખોટું છે, કે છેલ્લે માઇનસ છે, તો માઇનસ એટલે ભાગલા એવા પાડવાના કે જેમની બાદ બાકી 10 આવે, ભલે વચ્ચે પ્લસ હોય. તો ધ્યાનથી જોજો, પહેલાં અહીંયા લખીશું આપણે 6 અને અહીંયા પછી લખીશું પ્લસ 12x, પછી માઇનસ 2x minus 4. હવે નિશાનીઓ કઈ રીતે સેટ કરવાની? જો છેલ્લે માઇનસ હોય તો પહેલાં વચ્ચેની નિશાની અને પછી એનાથી વિરુદ્ધ નિશાની. છેલ્લે માઇનસ તો બંનેમાં અલગ અલગ નિશાની, છેલ્લે પ્લસ તો બંનેમાં સરખી નિશાની. જો બંનેમાં પ્લસ સરખી નિશાની આવશે. છેલ્લે પ્લસ હોય તો બંનેમાં વચ્ચેની નિશાની મૂકી દેવાનું, અને છેલ્લે જો માઇનસ હોય તો પહેલાં વચ્ચેની નિશાની પછી વિરુદ્ધ નિશાની. બોલો ખબર પડી કે નહીં? સારું. હવે આપણે આમાંથી 6 કોમન લઈ લેવાના, તો અહીંયાથી 6 કોમન આવશે. 6 એટલા માટે કે 6 બંનેના ઘડિયામાં આવે છે. તમે એવું જરૂરી નહીં કે 6 જ આવે, 2 બી આવે, 3 બી આવે, તો 6 તો નીકળે જ છે. અહીંયા 6 નીકાળ લો, 6 એકા 6, 6 દુ 12. અહીંયાથી માઇનસ 2 કોમન આવશે, માઇનસ 2 આવશે તો ચિહ્નો બદલાઈ જશે, 6 2 દુ 4. બંને કાઉન્સ સરખા આવવા જોઈએ. આ બે કાઉન્સ સરખા હશે તો એને એક વખત લખાશે એક્સ પ્લસ 2, અહીંયા આવશે 6x minus 2. અને એક દાખલો હજી જોઈ લઈએ આપણે, જે તમને વધારે ખ્યાલ આવી જશે. ધારો કે આપણે રકમ લઈએ, હા, એક્સનો વર્ગ માઇનસ 5x minus 6. હવે અહીંયા બી જોજો તમે ધ્યાનથી, અહીંયા કેટલા છે બકા? 6. 6ના ભાગલા વાળી 5 લાવે છે. હવે તમે કહેશો સાહેબ 3 દુ 6. જો 3 દુ 6 ભાગલા ના ચાલે. કેમ ના ચાલે? કારણ કે 3 ને 2 5 થાય છે. આપણે અહીંયા છેલ્લે માઇનસ છે, એટલે એવા ભાગલા પાડવાના કે જેમની બાદ બાકી 5 આવે. તો એવા કયા પડશે? 6 એકા 6. આ ચાલશે, આ ચાલશે નહીં, આ ચાલશે. 6 એકા 6 એટલે 6માંથી 1 જશે એટલે 5 આવશે. વાત સમજો છો મારી તમે? ચલો let's begin. પહેલાં અહીંયા મૂકીશું, પહેલાં વચ્ચેની નિશાની માઇનસ 6, પછી આવશે પ્લસ. તો આમાંથી આપણે કોમન લઈ લઈશું, 6 માઇનસ પછી પ્લસ. નિશાની હંમેશા વચ્ચેની પછી વિરુદ્ધ નિશાની, જ્યારે છેલ્લે માઇનસ હોય ત્યારે. તો અહીંયા એક્સ કોમન લઈ લો, એક્સ માઇનસ 6, તે 1 કોમન લઈ લો, એક્સ માઇનસ 6, એક્સ માઇનસ 6, એક્સ પ્લસ 1. ઓકે, તો આ રીતે તમને મેં આ બધા દાખલા જે ભાગલા આવે છે ને બધા નિશાનીઓ એ બધી સમજાવી દીધી. હંમેશા યાદ રાખો, છેલ્લે પ્લસની નિશાની તો બંનેમાં વચ્ચેની નિશાની અને ભાગલા પ્લસમાં પાડવાના, અને છેલ્લે માઇનસની નિશાની તો પહેલાં વચ્ચેની નિશાની જે બી હોય, વચ્ચે ધારો કે પ્લસ હોય તો પ્લસ મૂકવાનું, પછી વિરુદ્ધ, વચ્ચે ધારો કે માઇનસ હોય તો માઇનસ પછી પ્લસ, અને છેલ્લે પ્લસ હોય તો બંનેમાં પ્લસ પ્લસ જો વચ્ચે પ્લસ હોય તો, અને બંનેમાં માઇનસ માઇનસ જો છેલ્લે માઇનસ હોય તો. આ તમારા દિમાગમાં ઉતાર લેજો. અને ભાગલા એવા પસંદ કરવાના કે જેમાં છેલ્લે પ્લસ હોય તો સરવાળો લેવાનો અને છેલ્લે માઇનસ હોય તો બાદબાકી કરવાની. ઓકે, આમાં હજી બી મોટા ભાગલા પાડવાનું બી આવે છે, જેમાં રકમ મોટી હોય. તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો મને કે તમને શું એમાં બી તકલીફ પડે છે, તો એને બી તમને વીડિયો બનાવીને બતાવીશ કે કઈ રીતે તમે એની અંદર સરળતાથી ભાગલા પાડી શકો છો. અને આ મિત્રો, જો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરશો અને લાઇક શેર જરૂર કરશો. તમને તમારા કામના વીડિયો અને જે બી તમારા જોઈશે એ બધું મળતું રહેશે સરળ રીતે. તો આગળ વધો, તૈયારી કરો. શુભમ.